જય હિન્દ, જય ભારત.
અને જે મેન વસ્તુ માટે આપણે આજે એકઠા થયા છે એ વસ્તુ છે પુલવામા જે આજ જે એટેક થયો હતો. આજનો દિવસ છે બ્લેક ડે. આજે રોઝ ડે અને વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવામાં આવતો હોય છે, જ્યારે વીર શહીદો માટેનો દિવસ છે આજે, કે આજનો દિવસ હતો બ્લેક ડે. આજના દિવસે આપણા 44 જવાનો શહીદ થઈ ગયા હતા. તો એક આપણે એક જાગૃત નાગરિક તરીકે એક આપણી ફરજ આવે છે કે આપણા શહીદોને શ્રદ્ધાંજલિ આપીએ અને આપણું એક સંગઠન, એક જાગૃત સંગઠન તરીકે આપણા ભારતની અંદર છીએ અને આપણું ગૌરવશાળી થઈ અને આપણે એક વીર શહીદોના એક સતત નમન કરીએ છીએ. બધી બહેનો 5 અને 5 મિનિટનું મૌન ધારણ કરશે. ભારત માતા કી વંદે વંદે જય હિન્દ.
જય. માતરમ. માતરમ. જય હિન્દ.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.